રાધે રાધે મિત્રો, કેમ છો? મજામાં ને? તો મિત્રો, આજે અમે Sakhsi એમ તૈયાર થઈ ગયો અને હા, આજે અમે આવી જશે અમારા મોરબી તો, એટલે અમારા જો અમે મોરબી તો તૈયાર થઈને આવી ગયા છે અને આજે જવાનું છે બહાર. અચાનક બહાર જવાનું થયું, તો આજે ક્યાં ગાડી જવાનું છે એ આપણે Sakhsiને પૂછી દઈએ. Sakhsi, તૈયાર થઈ ગયો તો મિત્રો કહો, આજે આપણે ક્યાં ગાડી જવાનું છે?
અને આજે મેં તૈયાર નહીં જઈને થઈ ગયા અને આજે અમારા મમ્મી છે એમના મોંમાં તો જવાનું છે આદરે.
અને હા મિત્રો, જો Sakhsi કહ્યું તો આજે અમે મારે જવાનું છે Sakhsi એમના મમ્માને તો, એટલે બરોબર મોહાર હા થાય અમારે. અને અમારો ભાઈ છે અને અમારા ભાઈ તૈયાર થઈ ગયા છે. આ Sakhsiનો માસી નીતાબેન જો એ પણ તૈયાર થઈ ગયો છે. તો આજે અમે જવાના આદરેજ ગામમાં, મોટી આદરેજ, મોટી આદરેજ ને. જો મમ્મી તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો. ફાઇનલી મિત્રો, અમે અત્યારે જવા માટે નીકળી ગયા. Sakhsi, અને હા, Sakhsi આજે પહેલી વાર આદરેજ ગામમાં જશે. શું કેવું?
હા, અને આ Sakhsi પહેલી વાર આદરે જશે. આમ મારા મમ્મીના મમ્મા ઘેર, એટલે મારા મમ્મા થાય એટલે અમે
સાચી વાત છે. તો આજે અમે જવા નીકળી ગયા છે. અમારા વિક્રમભાઈ, અમારા ભાઈ, તમે જોઈ શકો છો, જવા નીકળી ગયા છે. ફાઇનલી મિત્રો, આતરસુંબા આવી ગયા અને આતરસુંબા અમારા Sakhsiના મોટા ફ્રેન્ડ મળ્યા. જો Sakhsi, જો Sakhsi અંદર બેઠા છે. તો ચલો, રાધે રાધે, મળીએ. અને હા, Sakhsiના મોટા ફેન ભાઈ આતરસુંબા મળી ગયા. અમે દરરોજ વીડિયો જોઈએ છે. ખાલી આદરેજ ગામમાં પ્રવેશ કરીએ પણ ફાટક આવ્યું હોય. જો રેલવે, Sakhsi રેલવે જોવે છે. જો Sakhsi, કેવી રેલવે હે?
મસ્ત.
જો Sakhsi પહેલી વાર રેલવે જોવે છે, તમે જોઈ શકો છો. હા, વિક્રમભાઈ પહેલી વાર રેલગાડી જોવે છે. આદરેજ ગામમાં આવી ગયા અને ફાટક બંધ છે. જો રેલવે જોઈન Sakhsi રેલવે. હા.
અમે હવે આદરે આવી જશો જમવા અને અમારા દાદીની ખબર લેવા આવ્યા છો અમે જો.
હા મિત્રો, ફાઇનલી અમે આદરેજ ગામમાં આવી ગયા. અમે આવી ગયા. આજે કોની ખબર લેવા આવ્યા Sakhsi અમારા ઘેરે?
દાદી.
તો તમને દાદી બતાવું તો અમે દાદીની અચાનક બીમાર, તબિયત બગડી, તો અમે આજે ખબર લેવા આવ્યા છે. ફાઇનલી તમને બતાવીએ.
ચિંતા નહીં કરવાની દાદી, આરામ કરો તમે હો. અને હા મિત્રો, અમારા દાદી બીમાર થઈ ગયા તો અમે માં ભાઈ અને માં ફોઈ એમ અમે ખબર લેવા આવ્યા સજા. આ છે અમારા દાદી.
દાદીની મેં ખબર લેવા આવ્યા હતા અચાનક, હે દાદી બીમાર થઈ ગયો તો Sakhsi આજે પહેલી વાર આદરેજ ગામમાં છે. અને હા, તો ફાઇનલી મિત્રો, આદરેજ ગામથી કોણ કોણ વીડિયો જોવા એ કોમેન્ટમાં લખજો.
એ પણ કોમેન્ટમાં
આ તો Sakhsi આવી ગયો દાદીની ખબર લેવા.
હા, અત્યારે અમે જમવા બેસી જશે. મારા મમ્મી અમ્મા થઈ છે નહીં થઈ જો. અને બાજરીના લોટલા હોતે બનાવ્યા છે જો.
અને હા, ખાવાની તો મજા આવી જશે.
Sakhsi ફાઇનલી જમવા બેસી ગયો એનો મમ્મી એમ. જો તપેલો પણ ખખડે છે. હવે મિત્રો, ફાઇનલી આદરેજ ગામમાં પણ સાક્ષીના વિડીયો જોવો છો મામાના ઘેરે ને સાક્ષી?
હા.
જો જો. હા, સાક્ષીને ખબર નહીં કે મારા વિડીયો આટલા સુધી જોવાય હે. અને હા, આદરેજ ગામથી કોણ કોણ વિડીયો જોવો એ પણ કોમેન્ટમાં લખજો, ભૂલતા તો નહીં હે.
હા, ભૂલતા તો નહીં.
જો મામાના ઘેરે પહેલી વાર આવ્યો છે આદરેજ ગામ, મોટી આદરેજ. જો બધી સોરીઓ આવી ગઈ છે. દરરોજ સાક્ષીના વિડીયો જો હે.
હા.
મજા આવે કે વિડીયો ગમે કે નહીં ગમતો પૂછો સાક્ષી.
ગમે છે.
જો હા પડે તો આવું છે. અને અમારી સામે ઘર મામાનું, સાક્ષી મામાનું ઘર. જો હું પણ પહેલી વાર જ આવ્યો છું.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમે આવી ગયા મમ્માના ખેતરમાં. મમ્મા, મમ્મા, આ તમારું ખેતર છે? અને આ છે એમનું ખબર. જો આ એમનું સાપરી છે જો. હા, ખાવા તને જોઈ રહીશું તે. જો અને આ છે એમનું સાપરું, આ વાન રહેશે. જો આ છે.
સાક્ષી, આ સોનું છોડ? તો ફાઇનલી મિત્રો, ખેતરમાં આવી ગયા છે મામાના ખેતરમાં. તમને ચીકુનો છોડ બતાવું નહીં સાક્ષી?
હા.
જો આ ચીકુનો છોડ છે. સાક્ષી, ચીકુ જોયા તે? જો સાક્ષી પહેલી વાર જો આ ચીકુ બેઠા છે. તો સાક્ષી જોવો છે, મામા બધું બતાવે છે એમને. જો બેનપણીઓ પણ આવી જો હે. સાક્ષીને રોજ વિડીયો જો મજા આવશે હે?
હા.
હા, જો આ બે ચીકુ બેઠેલા. અને આ સાક્ષી, તને કદી દાડમ જોયો તે? દાડમનો સુર જોયો?
હા.
તો કેવો હોય બતાવો. અરે વાહ, જો સાક્ષી, હા ઘેર છે ને મારા દાડમ, એટલે જો આ દાડમ ફૂલ કેવો બેઠે હો જો. અને આ જોમફરી કહેવાય. શું કહેવાય? જો અને આ સીતાફળનો છોડ હે.
સીતાફળ.
તો સાક્ષી જો બધી બેનપણીઓ બતાવે છે. સાક્ષી બતાવે છે?
હા.
જો અને બધો સામે બધો મંદિર છે, મંદિર માતાજીનું મંદિર આવે છે. બધો બેઠા છે એમનો મમ્મી એમ.
ઓય.
જો અને હા જો કેવા ગલુડિયા હે, કેવું મસ્ત બચી હે. મજા આવે ને રમાડવાની?
હા.
જબ્બર મજા આવે એમ કે. એને સાક્ષી તારે રમાડું? સાક્ષી તો બીક લાગે હે. તો અમારા જો
લે સાક્ષી, કેવા બચ્ચા છે? જો જો મિત્રો, કેવો બચ્ચા છે, જો જો કેવો મસ્ત જો.
તો ફાઇનલી સાક્ષીને આજે બધું બતાવે છે. ખેતરમાં આવી જશે મામા. જો બધું બધા મામા આવી જગ્યામાં તો ગામડામાં તો આવું જ હોય. ગામમાં ઘર છે ધાબાવાળું, પણ ખેતરમાં રહે છે બધી ખેતી. જો અમારા જો ભાઈ વિક્રમભાઈ બધા જમીન બેઠા છે, ખેતરમાં આવી ગયા છે.
મારા મમ્મી અને મારા દાદી એમ વાતો વળગ્યા છે જો.
વરસાદ આવે તો પડે તો ના. ના, પથરો નાખેલો અમારે તો અંદર.
જો આ છે મારી દાદી અને આ મારા મમ્મીનો મમ્મી, એટલે મારી દાદી થાય ને એટલે. અને આ છે મંદિર જો. જો મારા દાદી.
કૂતરો લઈને ઉભો રહ્યા હતો બંધો.
અને આ કેવી વાતો કરો છો જો જો.
મિત્રો, જો આજે તમને ખેતી બતાવીએ અમારા મામા. જો આજે મગની સેગો Sakhsi પહેલી વાર, મેં પણ કદી જોઈ નહીં, આજે પહેલી વાર. જો સોયો બતાવો સર Sakhsi.
હા.
જો મગની સેગ તમને પણ બતાવીએ મિત્રો, તો જોઈ લો તમે. હા સર, મગની સેગ જો હું કઈ છે, જો મોમાં બતાવે છે આપા આવે. અને સામે રેલવે. હા.
અને આમાં મામા મામા બધું બતાવે છે. આ છે મગની શેગો, ના જોઈએ તો જઈ લેજો.
અને હા મિત્રો, ફાઇનલ Sakhsi અમે પણ પહેલી વાર જો આ મગની સેગો કહેવાય, કેટલી બધી બેઠી છે, પણ વરસાદના કારણે બધું અમુક ખાસું નુકસાન છે. જો. હા, અને સામે જો રેલવે એવો, હા, એમ રેલવે આવવાનો પણ ટાઈમ છે. જો Sakhsiને બધું બતાવે છે. બધી બેનપણીઓ જો લાઈન થઈ છે. જો બધા મગ છે, મસ્ત ખેતી છે, પણ વરસાદના કારણે થોડું નુકસાન છે. ચલો. ધીમે રહીને નીકળો. હા, વાઘ.
જો મિત્રો, આ બધું કામ ચાલુ છે અને મામા મામા હવે ક્યાં આવે?
રેલવે હવે તૈયારી છે, બે લાઈન નાખી દીધી છે કલોલથી વિજાપુર.
કલોલથી વિજાપુર. તો ફાઇનલી મિત્રો, મારા મામા કહે છે કે જો રેલવેનો ટાઈમ થયો છે અને Sakhsiને બતાવવા લઈને આવ્યા ને. Sakhsi, મજા આવી છે ને?
હા, મજા આવી.
હા, તો જો સામે મામાના ખેતર છે.
આ બાજુ ગામ છે મોટી આદરેજ.
મોટી આદરેજ. જો બધા રેલવે જોવા આવી ગયા. Sakhsi તો પહેલી વાર નહીં Sakhsi?
હા, હું તો પહેલી વાર.
આવજો હો. Sakhsi, ચલો આવજો બધા, રાધે રાધે. હે તો અમે ફાઇનલી ઘેર જવા નીકળી ગયા છે આદરેજથી. ચલો મામા, આવજો, રાધે રાધે. આવજો, બાય બાય, આવજો. તો Sakhsi, તો ફાઇનલી ઘેર જવા નીકળી ગયા.
હા.
તો મિત્રો, અહીંયા અમારો વિડીયો પૂરો કરીએ છે. ચલો.
રાધે રાધે.